Hey everyone, good morning, welcome to my new vlog. અને પડી ગઈ છે સવાર, તો આજે અમે ઉઠી ગયા છીએ વહેલા વહેલા. દેખો, ઘડિયાળમાં વાગ્યા છે 6 અને 6 વાગે અમે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને આ બાજુ થાય છે મારી ગરમા ગરમ ચાય, અદરકવાળી. તો ભાઈ, સવારમાં આજે વહેલા વહેલા એટલા માટે ઉઠી ગયા છીએ કારણ કે અમારે જવાનું છે મામેરામાં. એટલે ઉઠ્યા હતા તો 4:45 વાગે. તો અહીંયા થઈ ગયો છે મારો ચા નાસ્તો અને જુઓ, રાત્રે બનાવ્યા તમે મુઠિયા લેફ્ટ ઓવર દાલ રાઈસના. તો હવે ચા નાસ્તો થઈ ગયો છે, કામ પણ થઈ ગયું છે અને અમે થઈ ગયા છીએ રેડી. યસ, હા, તમે પણ રેડી. તો અહીંયા શિવો પણ રેડી છે અને ડીંગુ પણ. તો આવી ગઈ છે અમારી બસ અને જવાનું છે અમદાવાદ મામેરામાં. તો અંબે માત કી જય અને હર હર મહાદેવના નાદ સાથે ચલો નીકળી પડી છે અમારી સવારી. અને આ ઠંડી તો લાગે છે, કરી દીધા છે કાચ બંધ. અને આ છે મારી ફ્રેન્ડ. અને અહીંયા કરી દીધી છે મામેરાની તૈયારી. અને આ છે best of the best moment. બંને બહેનો બહુ ટાઈમ પછી મળી છે, એટલે આ એક સરપ્રાઈઝ મીટિંગ હતી, એટલે after 3 year surprise meeting. અને અમે છાબ ઉપાડીને નીકળ્યા છીએ મામેરા માટે. તો અહીંયા ભરાઈ ગયું છે મામેરું, એટલે કે ટોટલી મામેરા વિધિ ખતમ થઈ ગઈ છે અને હવે લાગી છે બરાબરની ભૂખ, મને પણ અને ડીંગુને પણ. તો લઈ લીધી છે પ્લેટ. ભાઈ, જમવામાં તો ઘણી બધી આઈટમ હતી, પણ મેં ખાલી આટલું જ લીધું છે, કારણ કે જેટલી ભૂખ હોય એટલું જ લેવાનું, બગાડવાનું નહીં.
ચલો, બાય.
તો ફાઇનલી મામેરા વિધિ પતાઈ અને મારી ફ્રેન્ડને કરી બાય.
બાય.
ચલો, તો આવી ગઈ છે બસ અને થઈ ગયા છીએ જવા માટે રેડી. તો અમારી સવારી ઉપડી ગઈ બેક ટુ હોમ.
અને આ છે સાબરમતી નદી.
તો ફ્રેન્ડ્સ, આવ્યા છીએ અમે ઘરે અને વાગ્યા છે 6:30. 6:30 વાગે ઘરે આવી ગયા છીએ અને હવે લાગ્યો છે જોરદાર થાક, તો ફટાફટ કપડાં ચેન્જ કરી અને ફ્રેશ થઈ જઈએ, પછી બનાવીશું કંઈ રસોઈ. અને હું, શિવ, ઢીંગુ તો નાસ્તો કરીને આવ્યા છીએ, પણ હવે કંઈક ખાવાનું તો બનાવવું પડશે. તો ચાલો, પહેલાં ફટાફટ ફ્રેશ થઈ જઈએ, કારણ કે યાર સખત કંટાળો આવ્યો છે આજે તો.
તો આ સાથે કરીએ છીએ આજના બ્લોગનો અંત અને વિડીયો ગમે તો કરી દેજો પ્લીઝ મારી ચેનલને subscribe. Bye, thanks for watching.